તું એક કામ કર લાખી, તું પેલા કપડા ધોતી આવી જા.
હું પેલા વહુને મોકલો.
વહુને નથી જવાનું, વહુને રોકાવાનું છે.
કેમ?
મારી હાટુ સા બનાવવાનો છે.
ઈસા હું બનાવી દઈશ.
તને નથી બનાવ, વહુ મસ્તીનો સા બનાવ.
ના, મારે નથી બનાવવો ચા.
પપ્પા હું બનાવી દઈશ એમ કહું.
હો તું મારી હાટુ સા બનાવો ને બાપા, આખા દૂધનો.
તમને પાછો સાપ પછી નથી ભાવતો, કંઈક કંઈક જ ભાવે છે.
ના ના તમે રોકો, તું કપડા ધોતી આવી જા. આપણે પછી ને સફરજન ખાવા જવું.
હા, ના ના,
સફરજન તો તમે કેદુનું ખાધેલું છે.
પણ એમને ડોક્ટરે કીધું છે,
હા, સફરજન તો એને કેદું ખાધું છે, પણ આ નવું ખાવું છે.
સારું
પણ એને ડોક્ટરે કીધું છે સફરજન ખાવાનું.
વહુ, તમે પાણી ભરતા હો જાઓ.
હા હા,
એને તે મોકલવા, તું જા.
કઈ વાંધો નહીં, હું જાઉં છું પાણી ભરવા.
બંધ થવાનું છે હવે?
હારું હાલો, હું જાઉં છું હો.
હા ભાઈ, આમ જાઓ હવે.
હો પાછા ક્યારે દાડે મળશું? હે
જ્યારે મળીશું ત્યારે.
હે લાકા, હવે તમે સુલ ગાળી નાખજો અને હું છે ને મિશ્રી બનાવી આવું.
હા હારું, એક કામ કર,
મિશ્રી લેતી આવું.
હાલે અને આમ જો
હું
ત્રણ ચાર ને પાંચમી પોઠે જ લઈ જાઓ, એમાં થોડુંક ઓછું થઈ એટલે હાલે.
કેમ એમ? એટલે વસાડે કરે લોકોને ખબર ન પડે એમ ને?
હા હા, આપણે ગાડીઓ રાખવાનો હોય છે.
બરાબર.
હો ભાઈ,
એ લાખી મિશ્રી રાંધવા હાલી રે મારવાડ દેશના વણઝારા.
આ માળા કયું ના બધા ગયા છે બાય. ભાણા હે, આ ભાણા હે.
એ ભાણો કુવાડો ભાંગીને આવ્યો રે, અમે મારવાડ દેશના વણઝારા.
આતા હતા ડોબું દોવા ગઈ ને તે કહું તમને,
હા મારી દીકરી કેની બાપા,
બોગડામાં ડોબું પડી ગયું.
તાર ડો બોગડામાં ડોબું ન પડે
તો
તો આને તો કોઈ દી આ ભાણો આમાં ખોટો પડ્યો બાપા.
એ મામા,
આ હું આ હું જોઈને તું મારી વાહે પડી ગયો છો.
મમ્મી તમે આમાં મીઠું નાખ્યું છે ને, નકર હું હલવાઈ જાય હો. આમ જો
આમાં તો ઘણાય હલવાઈ ગયું,
ગોટાળે સડી જાવ પાછા.
પણ એને ખબર કે બોગડામાં હું પડી ગયું, તારે
દૂધ પડી ગયું.
એ
ડોબું પડી ગયું એમ કે છે. તમે પણ તમને તમને ના પડી વચ્ચે નહીં બોલો તમે.
જો
ગગી પણ તને શું થાય છે? હું તારે આડો પડું છું ક્યાંય?
તને તો બુદ્ધિ છે જ નહીં, બુદ્ધિ વગરની.
બધી અહીંયા જ ભરીશ.
એ લગ્ન પેલા કેમ બાંધો છો?
હું છે
આતા હતા ભાઈ છે મારે બાદ બાદ જ કરે.
એ
ભાઈ કહી દીધો,
નખોટ જાય તારું.
ભાઈ કીધો આપા
તમે ઘરે ન હો ને તો બાદ બાદ જ કરે ભાઈ મેરે.
આ ભાત તો બાત તો નહીં બેન રે.
હવે હવે હું નહીં કરું તો.
બસ એમ. ઓ
હા બોલો ને.
તમને ભૂખ લાગી છે?
મને તો લાગી છે ભૂખ, પણ મારા આ ગગીને બહુ લાગી છે ભૂખ.
એક કામ કરો, આ બધા ભલે આ ખાતા, આપણે બગસરા જઈને પાણીપુરી ખાઈ આવીશું, બરોબર?
તો હા મને પાણીપુરી ભાવતી નથી.
પાણીપુરી ને પલાળેલ દાબેલી ખતરીની મજા આવે.
તો ખમણ ખાઈ આવીશું.
હા બ ઈ જો બ
હારું હારું, લ્યો લ્યો ખાવા આવે,
હાલો આપણે હાલો મરો હેઠા.
મરો બધા ખાઓ, ભૂખણી ના હો.
હે અમે ભેળા બેસીને જમીએ રે મારવાડ દેશના વણઝારા. હે અમે મિશ્રીના ભોજન કરીએ રે મારવાડ દેશના વણઝારા. હાલો,
આ તો ખારી છે.
તારી માં ખારી છે.
એ મામી,
તે હવે બ્રશ કરેલું છે?
હા,
હવે બ્રશ કર્યા વગર ખાધા વગર નો બે જશે. મેં તો ત્રણ દિવસ તને બ્રશ કરતા નથી જોયો.
અરે હું બપોરે જાગીને કરી લીધું મેં.
હું જાગીર કરી લીધું.
તમે હવારે હુતા હતા ને ત્યારે કરી લીધું.
આ મામી,
અહીંયા ધ્યાન રાખો ને. હાલે ગગી આપણે તું સાહેબ.
ગગી સાહેબ તો બટા
લ્યો હો.
તો
આતા તમારી માં ખારી.
હા, તારી માં ખારી છે. હાલી નીકળી છો તે લ્યો.
આ આ તેને કહું છું કે બજાર થોડુંક ઓછું બંધાણ કરે.
હવે બજર વાળી એને એને એવી એમ છે, એનું મોઢું ખુલતું નથી. હું એમાં એ પૂરું ખાધું હોય, એટલું ખાધું હોય તેમાં શું ખબર પડે?
પણ નકરી મિરાસ કેમ?
હારું લે ભાણા તું ખા હવે.
આ બધા છે ને મામી અકલ મઠા છે, સમજ્યા?
હા ભાઈ એમ કઉ છું.
એનું મોટું ખમણ ખાઈ ખાઈને એવું થઈ ગયું છે, ખુલતું નથી.
ઓલો તો દાંત કર. હા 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 કરે.
આ મામી, એ મામી, એ મામી,
એ બોલાવે છે.
હા,
આ તારી માં ખારી કેમ છે?
કોની માં ખારી?
તમારી.
તારું મોઢું નહીં હારું હોય હવે ખારી.
અરે મોઢા
એ લાખા હવે તમે સાખો. અહીંયા જા, અહીંયા તમને ખા તઈ.
મને કીધું તે
એમ કહું છું કે આને આટલું બધું હેત શેનું ઉભરાય છે?
મને ઉભરો છે, ઉભરો છે.
હે આ શેનું હેત આટલું બધું ઉભરાય છે?
હવે આ લાખો હાવ બગડી ગયો છે તે જિંદગી એમ.
ઈ શેને અમને મોતિયો બેહાડ્યો છે ને તે ન્યા કરે છે ને એને ફોટો કેનો રાખ્યો તો તમને ખબર નથી?
શાનો રાખ્યો તો?
ઐશ્વર્યા રાય નો.
મરી જાતો નહીં ભાઈ.
એટલે પકડ પકડ તારા હતા ને ગગી હું થયું એને આને ક્યારેક ક્યારેક વાય આવી એટલે જાતો ગગા આમ આંખે ન વહી જાય, કોઈ નથી આપણે જાણીતું. ક્યાં જાય છે?
એને એને મામી
પણ એને શું થયું છે એ તો પૂછો.
મામા
તમાર ડો પાણી જશે.
નથી પાણી આમાં? ઓલા અવાડામાં ભરી લ્યો,
પાણી પાણી
અવાડામાંથી ભરી લ્યો. આ કઈ બીજું વધારનું કઈ ન કરતા.
કાકો જાઓ
આ ગોસે આમ થોડોક હાલ્યો જાવ.
અહીંયા પોગાડે નહીં.
મામી આમ કેમ છું?
હા,
બસ થઈ ગયું બધું.
મેં તા મેં તારા આતારે ના પાડી હતી કે ઈ છોકરા આવે ને એને ખોટું ન બોલાય. મારું માયના તમે તું તે દોઢ ડાયો થયો હતો.
એ તું ખોટું બોલી હતી.
હું ખોટું બોલી?
પણ એમ એમ નહીં મામી, એમ નહીં, આપણી પાસે મામી હાથ પોઠું છે, હાથમાંથી એકાદું દાન દઈ દેવી આપણે તો આપણે ખાવું.
મેં ના પાડી હતી ને. હા, પણ એ દાન દઈ દો.
હું
દાન ક્યાં દેવાનું હતું? એને કીધું તું કઈ?
ઈ ઈ
તમે ઈ પેલા તો કહી દીધું કે આપણે ખોટું બોલશું ને ફલાણું કરશું ને એમ.
એમાં એવું છે, આ બાજુ છે ને પોકરણગઢ બાજુ માગણ બહુ છે.
હવે ઠીક લાખા,
આગળ નહીં, તમાર ડો આ પોકરણગઢ છે, આમાં કોઈ પીર થઈને પૂંજાય છે, ઈ નહીં હોય ને.
તમને પેલા મગજમાં કઈ હુજ્યું જ નતું?
ટાડો તું મારું ક્યાં આવવા દેશો ક્યાંય પાછું આમ તમને ખબર ન પડે. આમ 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 એમ કરી કરી મને તો મારે કે નાઈટમાંથી કાઢી નાખો મને તો આવ.
સારું તો લાખા, હવે આપણે જાવી ન્યા.
હા, હવે પલાળી મુંડાઈ જ પડશે જ.
હા તે પછી જાવું જ પડે ને. હવે જો કઈ ન્યા જાવી ને જો આપણું સારું કંઈક થઈ જતું હોય.
હા, એ વાત જ આપણે આગળ હજી આપણે આગળ ગયા નથી, બરોબર?
હા બેમ આપણે આગળ નથી ગયા જો.
હાલો તો પાછા.
હાલો પાછા, બીજું શું થઈ?
એ લાખે માથે ઓઢીને પોક મેલી રે અમે મારવાડ દેશના વણઝારા. એ લાખો હાલો પોકરણગઢ ને પાદર રે અમે મારવાડ દેશના વણઝારા. એ લાખો હાલો.